Hello friends, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી સુખડી. સુખડી તો દરેકના ઘરમાં બનતી જ હોય છે, પણ બધાને અમુકને ચવળ એવી થઈ જતી હોય છે, કોઈને કઠણ થઈ જતી હોય છે. તો આપણે આજે એકદમ સહેલી રીતે અને પરફેક્ટ માપ સાથે સુખડી બનાવીશું અને એક સિક્રેટ સામગ્રી ઉમેરીશું, એનાથી તમારી સુખડી સોફ્ટ, સરસ સોફ્ટ બનશે. તો તમે જોઈ શકો છો, આ સુખડી એકદમ સોફ્ટ આપણી બની છે. ઠંડી થશે તો પણ આવી જ રહેશે. તો ચાલો શરૂ કરીએ સુખડી બનાવવાનું. તો એકદમ પોચી સુખડી બનાવવા પહેલાં તો આપણે માપ જોઈ લઈશું. તો એક વાટકી ઘી, એની સામે એક વાટકી ગોળ અને બે વાટકી લોટ. લોટ આપણે દબાઈ નથી ભરવાનો, નોર્મલ ચમચીથી ભરી અને આમ સીધો કરી દેવાનો. જેટલું ઘી લીધું હોય એનાથી ડબલ લોટ લેવાનો. ઘઉંનો ઝીણો લોટ લીધો છે. અને આપણે દૂધ લઈશું, બે ચમચી જેટલું દૂધ લઈશું. દૂધ ક્યારે ઉમેરવું એ તમે વિડીયો એન્ડ સુધી જોજો એટલે તમને ખબર પડી જશે. તો ચાલો આપણે સુખડી બનાવવાનું શરૂ કરીએ. તો મેં એક પેન લીધી છે, એમાં આપણે પહેલાં ઘી એડ કરી દઈશું. ઘીને આપણે થોડું ગરમ થવા દઈશું. હવે આપણે એમાં લોટ એડ કરી દઈશું. ગેસ એકદમ સ્લો રાખીશું. આ બધું કામ આપણે સ્લો ગેસ પર જ કરવાનું છે. હવે સરસ મિક્સ કરી લઈશું. લોટને એકદમ સ્લો ગેસ પર આપણે શેકવાનો છે. આ રીતે સરસ મિક્સ કરી ને શેકી લઈશું. કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકવાનું છે. લોટ સારો શેકાશે તો જ આપણી સુખડી સારી તૈયાર થશે. તો આપણે આ રીતે લોટને શેકી લઈશું. આ રીતનું બેટર આપણું રાખવાનું લોટ અને ઘીનું. તમારે જો કઠણ થઈ જાય તો થોડું ઘી એડ કરી દેવાનું. હવે એકદમ સ્લો ગેસ પર આપણે પાંચથી સાત મિનિટ લોટને શેકીશું. સરસ કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી એકદમ ગેસ સ્લો જ રાખવાનો, ઉતાવળ નહીં કરવાની. જો ઉતાવળ કરશો તો તમારો સુખડીનું ટેક્સચર અને સ્વાદ બંને બદલાઈ જશે. એટલે આ રીતે આપણે સ્લો ગેસ પર લોટને શેકી લઈશું. તો આ રીતે લોટમાં જાળી પડવા લાગી છે. આ રીતે જાળી પડે એટલે આપણે થોડો થોડો લોટ શેકાવા લાગ્યો છે. હજી આપણે એને વધારે શેકીશું. થોડો કલર ચેન્જ થાય, ડાર્ક જેવો કલર થાય ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. અને હવે હલકો થઈ જશે. તમે થોડી વાર ચલાવશો પછી આ રીતે લોટ હલકો થઈ જશે. હજી આપણે બેથી ત્રણ મિનિટ લોટને શેકી લઈશું. ટોટલ પાંચથી સાત મિનિટ લોટને શેકવાનો.
તો સાત મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણો લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ સ્લો ગેસ પર જ લોટને શેક્યો છે. જો તમે પહેલી વાર બનાવતા હોય અને તમને ખબર નહીં પડે ક્યારે શેકાઈ ગયો, તો આટલું માપ હોય એક વાટકીનું નાની ઘીનું, તો તમારે આ રીતે સાત મિનિટ એકદમ સ્લો ગેસ પર શેકી લેવાનું, એટલે આપણો લોટ સરસ શેકાઈ જશે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. થોડીવાર આ રીતે આપણે ગેસ બંધ કરી અને થોડીવાર ચલાવી લઈશું, એટલે થોડું બેટર ઠંડુ થાય. જો તરત ગોળ એડ કરશો તમે તો ગોળ ચવળ થઈ જશે, એટલે થોડીવાર આ રીતે ચલાવી લઈશું. તમે ત્રીસથી ચાલીસ સેકન્ડ જેવું આ રીતે ચલાવી લીધું છે. હવે આપણે એમાં ગોળ એડ કરી દઈશું. તો મેં ગોળ ઝીણો કટ કરીને લીધો છે. હવે આ રીતે ગોળને મિક્સ કરી લઈશું. ગેસ આપણે બંધ જ રાખીશું એટલે ગોળ પીગળી જાય. આ રીતે મિક્સ કરીશું એટલે ગરમ છે એટલે ગોળ પીગળી જશે. આ સમયે આપણે બે ચમચી દૂધ લીધું છે એ એડ કરી દેવાનું. આનાથી આપણી સુખડી સરસ સોફ્ટ બનશે. ગેસ બંધ રાખીને આ પ્રોસેસ કરવાની. હવે આ રીતે ચલાવશું એટલે આપણું ગોળ સરસ ઓગળી જશે. આ રીતે સરસ મિક્સ કરી લેવાનું. ઘણીવાર ચલાવશું એટલે ગોળ પીગળી જશે. તો તમે જોઈ શકો આ રીતે અંદર તિરાડ પડશે એટલે આપણી સુખડી સરસ જ બનશે. તમારે આ વખતે જ ખબર પડી જશે. જો કેવી સરસ આ રીતે વચ્ચે લાઇનિંગ પડે છે એટલે આપણી સુખડી સરસ જ બનશે. હવે આપણે એને પ્લેટમાં લઈ લઈશું. તો મેં પ્લેટમાં લઈ લીધી છે. આ રીતે આપણે લેવલ કરી દઈશું. હવે આ રીતે વાટકીથી આપણે સરસ લેવલ કરી દેવાનું. હવે ગરમ જ આપણે કાપા પાડી લઈશું. આ રીતે તમારે જે સાઈઝના પાડવા હોય એ સાઈઝના આપણે કાપા પાડી લઈશું. તો આપણી સુખડી સરસ સોફ્ટ તૈયાર થઈ ગઈ છે. થોડી ઠંડી થશે પછી જ આપણે પીસીસ કાઢવાના છે, નહીંતર હાલ ભાગી જશે. નરમ છે ને, આપણે એકદમ સોફ્ટ સુખડી છે એટલે. તો તૈયાર છે આપણી એકદમ સોફ્ટ એને ફટાફટ બની જાય એવી સુખડી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.